नहीं, मतलब अपने रिश्ते के लिए कोई फोन ही नहीं।
કોપીરાઇટ આવી જાય વિડીયોમાં. અને વેદ આવી ગયો છે સાડા એક વાગે આવ્યો કા. અને અત્યારે શું ખાધું તે? ખાવાનું પાઉંભાજી. દોઢ થઈ ગયો છે, અમારા ઘડિયાળ થોડીક પાછળ છે. અને અહીંયા મારા કપડાં સુકાય છે, કાલે ધોયા હતા. તો સ્ટેન્ડ ઘરમાં રાખવું પડે ને ઘર બહારથી પાછા ભેજના ભીના થઈ જાય, એટલે કૌશિકના પેન્ટ જ છે આમાં તો. આજે સાંજે બનાવવાના છે અમે ચાઇનીઝ. ચાઇનીઝમાં શું બનાવવાનું છે વેદ? મંચુરિયન. તો આજે સાંજે મંચુરિયન બનશે અને રેસીપી વ્લોગ બનશે, સ્પેશિયલ રેસીપી વીડિયો નહીં બને. અને ગુજરાતીમાં વ્લોગ બનાવું છું, કારણ કે અત્યાર સુધી મેં જોયા છે કે જેટલા ગુજરાતી વ્લોગ મારા હોય ને, વ્લોગ હોય અથવા તો રેસીપી ચેનલ હોય, તો એ બધા વિડીયોમાં મારા વ્યૂ આવેલા છે. મંચુરિયન તો મેં આ ચેનલમાં બહુ જ વાર બતાવ્યું છે અને એવું હશે ને તો હું લિંક આઈ બટનમાં નાખી દઈશ, તો ચેકઆઉટ જરૂરથી કરી લેજો. અથવા તો છે ને તમે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જશો ને તો નીચે સ્ક્રોલ કરશો ને એટલે તમને મારા વીડિયો મળી જશે, આઈ બટનવાળા જેટલા વીડિયો હશે ને એ બધા, તો ચેકઆઉટ કરજો. મેં ઘણા બધા વિડીયોની લિંક અંદર નાખેલી છે જે મારા વાયરલ વીડિયો થયા છે. અને અત્યારે હું સુવા જાઉં છું અને પછી બપોર પછી વેદ તો ચાર વાગે વયો જશે ટ્યુશને, અને ચાર વાગે હું મંચુરિયન બનાવવાનું શરૂઆત કરીશ. તો વ્લોગ ટાઈપ બનાવીશ, સ્પેશિયલ રેસીપીવાળો વીડિયો નહીં બને. તો એમાં થાય છે એવું કે ક્યારેક ક્યારેક જ્યારે હું ગુજરાતી વીડિયો બનાવું ને ત્યારે મારાથી હિન્દી બોલાઈ જાય છે, મને યાદ જ નથી રહેતું કે મારે ગુજરાતી બોલવાનું છે કે હિન્દી. એનું કારણ છે કે હું ચાર વર્ષથી હિન્દી બોલું છું વિડીયોમાં, એટલે જ્યારે પણ હું મોબાઈલ ઉઠાવું ને એટલે મને તરત જ હિન્દી જ મારા મોઢામાંથી નીકળે. તો હમણાં લાસ્ટ વિડીયોમાં મારે એવું થયું કે મેં ઇન્ટ્રો વીડિયો છે ને, ફાફડાવાળો વીડિયો, તો એ હિન્દીમાં આપ્યો અને મારી રેસીપી હતી ગુજરાતી, તો મારે ઇન્ટ્રો પણ ગુજરાતીમાં જ આપવાનો હતો, પણ ગુજરાતીમાં ન આપ્યો ને મેં હિન્દીમાં આપ્યો. જ્યારે વીડિયો અપલોડ થઈ ગયો ને ત્યાર પછી ખબર પડી કે મેં ઇન્ટ્રો હિન્દીમાં આપ્યો ને મારી રેસીપી છે ને એ ગુજરાતીમાં છે. પણ કંઈ વાંધો નહીં, કારણ કે આટલું ક્લિક બેક કરવું હું જાણી જોઈને તો કરતી નથી, કારણ કે એમાંથી કમેન્ટ આવે છે ને કમેન્ટના રિપ્લાય કરવાથી વીડિયો આગળ રેન્ક કરે છે. કોઈ કમેન્ટ કરે ને વિડીયોમાં તો વીડિયો રેન્ક કરે. તો આવી નાની નાની ભૂલ પણ ક્યારેક આપણે વિડીયોને આગળ વધારી શકે છે. એટલે ડેફિનેટલી રેસીપી તો ગુજરાતીની જ હતી, પણ ઇન્ટ્રો મેં ખાલી હિન્દીમાં આપ્યો હતો. પણ એ મને યાદ જ નહોતું રહ્યું કે મારે હિન્દી બોલવું છે કે ગુજરાતી, કારણ કે હું જ્યારે પણ મોબાઈલ ઉઠાવું ને એટલે મને સીધું હિન્દી જ મારે બોલવાનું આવે. અત્યારે પણ મારે જો હું તમને બતાવીશ, આગળ ક્લિપ હું નાખી દઈશ, તો એ પણ હિન્દીમાં જ બની છે. પણ હું સોરી એ નહીં બનાવું, આખો વિડીયો જ હું ગુજરાતીમાં બનાવીશ. એ બંને વિડીયો, એ બંને ક્લિપ છે ને હું નીચે મૂકી દઈશ, પણ એવું હશે ને તો અહીંયા સાઈડમાં સ્ક્રીનમાં લગાડી દઈશ, એટલે તમને પણ ખબર પડે કે હું હિન્દીમાં બોલતી હતી એ વસ્તુ.
और वेद आ गया है, नाइट ड्रेस पहन लिया है और अभी डेढ़ बज चुका है।
એટલે ફરીથી મેં કાઢી અને ફરીથી મેં ગુજરાતીમાં બનાવ્યું.
और अभी उसने क्या खाया?
એટલે વાત એ ખોટી નથી કે હું જ્યારે પણ મોબાઈલ ઉઠાવું ને એટલે હિન્દીમાં જ મારાથી બોલાઈ જાય છે, અને પછી મને ખબર પડે છે કે હું મારે હિન્દીમાં નહીં ગુજરાતીમાં બોલવાનું છે, કારણ કે હવે તો મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
ओहो।
એટલે તમે કોઈ પણ વસ્તુ મારા વ્લોગમાં ગમે તે ચાલે એમ. અત્યાર સુધી મેં લેંગ્વેજ નથી ચેન્જ કરી, ચેનલ મોનિટાઈઝ થઈ ને પછી મેં લેંગ્વેજ ચેન્જ કરી છે. તો આવું કંઈક છે ને. ચલો ત્રણ મિનિટ સાડા ત્રણ મિનિટનો વિડીયો આજ બની ગયો. હજી હજી તો મારે તમને મંચુરિયનની રેસીપી પણ બતાવવાની છે, એટલે વ્લોગ થ્રુ બનાવીશ. એવું સ્પેશિયલ ડિટેલ હું તમને નહીં કહું, શું શું નાખ્યું ને હું બતાવીશ અને મારી રીત બતાવીશ કે હું કેવી રીતે બનાવું છું. અને મારી મેથડ થોડીક અલગ છે. બહાર જે વિડીયોમાં બતાવે છે ને એવી રીતે હું નકરો મેંદો નાખીને કે કોર્નફ્લોર નકરો નાખીને નથી બનાવતી. હું મેંદો અને કોર્નફ્લોર બંને બહુ ઓછી માત્રામાં યુઝ કરું છું અને હા, બ્રેડ યુઝ કરું છું, કારણ કે એ કૂક થઈ ગયેલી હોય એટલે પચવામાં પણ હળવી અને આપણી જે મંચુરિયનની ગોળી હોય ને એકદમ ક્રિસ્પી બને. તો એવું બને છે કે મારે અહીંયા જોવાનું છે ને હું અહીંયા જોઈ લઉં છું. આવું પણ થાય છે હમણાં ઘણી ઘણી વાર. તો ચલો વિડીયો સ્ટાર્ટ કરીએ. અને સાંજના સાડા ચાર થવા આવ્યા છે અને વેદ ટ્યુશન વયો ગયો છે અને મારા કપડાં હજી સ્ટેન્ડ પર જ છે, કારણ કે એ સુકાણા નથી. અને અહીંયા હું તૈયારી કરું છું મંચુરિયનના જે કોબીજ છે ને એને છીણવાની. અહીંયા મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ કાઢી લીધી છે ફ્રીજમાંથી. જ્યાં સુધી આપણે કોબીજને ખમણશું ને ત્યાં સુધી તે ઓગળી જાય. અને કેપ્સિકમને સુધારવાનું બાકી છે. બાકી તો મેં અહીંયા આદુ અને લસણ લાંબી સ્લરીમાં કાપી લીધું છે. હું બેક કેમેરાથી તમને બતાવું છું. આદુ અને લસણને મેં લાંબી સ્લાઇડમાં કાપી લીધું છે, કટિંગ નથી કર્યું, એકદમ થોડું થોડું લાંબુ રાખેલું છે. અને અહીંયા મેં બ્રેડને સવારે જ સ્ક્રમ કરીને રાખી દીધું, જેથી કરીને શું થાય, ફટાફટ આપણે બની જાય. અને ગાજર જોઈ લઉં ફ્રીજમાં છે કે નહીં. ગાજર નથી, પણ આ મોટું શિમલા મિર્ચ નીકળ્યું છે. મલ્ટિપલ સેલેડ બનાવવું હોય ને તો કામ લાગે, એટલે હું પહેલાં ગ્રીનવાળો જ યુઝ કરીશ, કારણ કે ફરીથી આ ખરાબ ન થઈ જાય એટલા માટે.
પણ આ પછી કોઈ ખાતું પણ નથી, વધારાનું જે સેલેડ હોય ને એ. તો શું કરું, નાનું સુધારું કે મોટું? અરે એવા દુવા ફ્રેશ છે ને, અને આના બે સુધારી લઈએ. જો આ છે ને, અને જો આવી રીતે મેં પેસ્ટ કરીને રાખી હોય, આ છે આદું, આ છે લસણ અને આ છે લીલા મરચાંની પેસ્ટ, એટલે મરચીની પેસ્ટ, જે આપણે સુરતી મરચી આવે ને એની પેસ્ટ છે. તો એ મેં આઈસ ક્યુબ કરીને રાખી હોય ને એટલે મારે ફટાફટ કામ થઈ જાય. તો આ ઓગળે ને ત્યાં સુધીમાં આપણે આ કોબીજને ખમણી નાખીએ. અને આ બધું કામ હું અહીંયા બેઠા બેઠા કરીશ, કારણ કે બહુ જ ટાઈમ લાગશે પછી આમાં. અને અત્યારે પોણા પાંચ થઈ રહ્યા છે, તો હું ટીવી જોતા જોતા કરીશ. અને બંને ફેન ચાલુ કરી દીધા છે ને એટલે અવાજ આવશે વિડીયોમાં. તો ચાલો આ ખમણી લો ફટાફટ. અને અત્યારે લીલું લસણ એ મંગાવ્યું ને કૌશિક પાસેથી, તો લીલું લસણ અને લીલા કાંદા બંને નથી, એ હોય ને તો એકદમ ટેસ્ટ અલગ આવે, પણ મળતા નથી અત્યારે. અને સુરત હોય તો મળી જાય, પણ અહીંયા નથી મળતા. અને કદાચ મળતા હોય ને તો મોટી માર્કેટ પર જવું પડે. તો આજે લીલું લસણ અને લીલા કાંદા વગર આપણે મંચુરિયન બનાવવાનું છે, તો તો પણ ટેસ્ટી જ બનશે. જ્યારે અહીંયા આપણે બહાર ખાવા જઈએ ને તો જેવો ટેસ્ટ જોઈએ ને એવો હોય જ નહીં. ક્યારેક એ લોકો બિલકુલ પણ ગોળીમાં મસાલો નથી નાખતા અને કાં સોસીસ જ ઓછા ન હોય, અને અમુકમાં સોસીસ એટલા બધા વધારે હોય ને એ ગોળી હોય ને એ પચકા જેવી થઈ જાય. તો આ કન્ડિશનમાં બે વસ્તુ નથી ફાવતી. તો આજે આપણે વેજ ડ્રાય મંચુરિયન બનાવવાના છે. જો કે આપણે વેજીટેરિયન જ છીએ તો વેજ જ બનાવવાના હોય, પણ લખવું પડે ટાઇટલમાં કે વેજ બનાવવાના છીએ.
भी हो गए हैं। तो यहाँ पर करिश्मा बेटा निकाल रही है पोलम। दीदी पक रखे पोलम। अच्छा खेत रखी लगी तो ये जा रही छत पर से ये पोलम।
અને આ કોબી છે ને એટલી બધી હાર્ડ આવે ને કે અંદર જરી પણ જગ્યા નહીં, અને એટલે આમાં રસો પણ ન હોય અને એકદમ હાર્ડ અને કડક, જેથી આ ખાવામાં બહુ ભાવે જ નહીં.
ये देखिए बिल्कुल गाढ़े हो रखे हैं, हल्के हल्के पर्पल कलर के। कैसे हो रहे वाले अच्छे?
એટલે આનું મંચુરિયન સારું થાય, કારણ કે આમાં પાણીનો ભાગ હોય નહીં ને, એટલે ફટાફટ આપણી ગોળી તળાઈને રેડી થઈ જાય છે.
अच्छा और फिर है देखो खूब डर है। अरे नगे मम्मी और ज़्यादा डर अच्छा अरे नगे मम्मी और डर क्या है।
પણ આ ખાવામાં બિલકુલ સારી નથી લાગતી. આપણે શિમલા મિર્ચને કાપી લીધા છે, આ લીલા છે અને આ થોડા આપણે રેડિશ પર છે. અને અહીંયા આપણે કોબીજને ખમણી લીધું છે અને ખમણવું જરૂરી છે. તમે ચોપરમાં ન ખરી શકો આને, કારણ કે ડ્રાય અને કોરું કોરું રહેશે. તો ચલો આમાં આપણે બધી વસ્તુ એડ કરી દઈએ, એટલે કે મસાલા એડ કરી દઈએ. આ કોબીજમાં જો તમને એવું લાગે ને કે પાણી વધારે છે તો તમે કાઢી શકો છો, તો આપણે અહીંયા કાઢતા નથી. અને આ જે પેસ્ટ છે ને આપણે આ એડ કરી દઈએ, આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ છે, એટલે મરચીની પેસ્ટ છે. અને અહીંયા આપણે નમક એડ કરી દઈએ. અને આપણે વધારે ક્વોન્ટિટીમાં બનાવીએ છીએ એટલે એ પ્રમાણે આપણે વસ્તુ લઈએ છીએ. બે ચમચી આપણે સુગર લીધી છે. ગોળીને ક્રિસ્પી કરવા માટે આપણે કોર્નફ્લોર પણ યુઝ કરશું, એટલે ત્રણ ચમચી આપણે કોર્નફ્લોર નાખી દઈશું.
સોસીસ બનાવવા માટે પણ એક ચમચી કોર્નફ્લોર લઈ લેશું. આમ નાની એવી કટોરી આપણે મેંદો લઈશું. એના પછી આપણે નાખીશું આ બ્રેડ ક્રમ. એક લાદી પાઉનું પેકેટ મેં લીધું છે અને એને મેં ક્રમ્બલ કરી લીધું છે, તો એ નાખી દઈશું આમાં. અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ચલો આપણે એકદમ સરસ રીતે આને મિક્સ કરી લઈએ અને ગોળી બનાવી લઈએ, અથવા ન બનાવો ને તો તળતા તળતા સાથે સાથે પણ ગોળી બનતી જાય છે. અને તમારી પાસે આજીનોમોટો હોય તો તમે નાખી શકો છો, સોયા સોસ પણ નાખી શકો છો, અને અમુક લોકો લોટની સાથે તેલ પણ નાખતા હોય છે, પણ આપણે વેજીટેબલ એટલું બધું યુઝ કર્યું છે ને, અને હોય જ આમાં કોબીજ હોય એટલે વધારે, તો આપણે એની જરૂર નથી લાગતી, કારણ કે પછી ગોળી છે ને ઓઇલ પી જશે અને એ મજા નહીં આવે ખાવામાં બિલકુલ પણ. અને તમને દેખાય છે કે ક્વોન્ટિટી હાફ થતી જાય છે, બહુ જ ઓછી લાગશે. અને મંચુરિયન બનાવવા માટે આ સ્ટફિંગ તૈયાર છે. અને હવે આમાંથી આપણે આવી રીતે લુવા કરી અને ગોળીઓ પણ બનાવી શકો છો તમે આવી રીતે. અને હું તો આવી રીતે કરી અને ફટાફટ અને ફ્રાય જ કરું છું, એટલે તો પણ ગોળી બની જાય છે. એટલે વધારે મહેનત આને ગોળી પાડવામાં નથી કરવાની. અને હવે આપણે સોસીસની તૈયારી કરીએ. તો આમાં મેં એક ચમચી કોર્નફ્લોર લીધો છે. ત્યાર પછી આપણે અહીંયા સોયા સોસ લેવાનો છે, આ બે ચમચી નાખશું આપણે. અને ત્રણ ચમચી જેટલો આપણે કેચઅપ લઈશું, કારણ કે આનો ટેંગી ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. અને તીખું વધારે ભાવતું હોય તો શેઝવાન સોસ પણ યુઝ કરી શકો છો અહીંયા. અને આપણે રેડ ચીલી સોસ અને ગ્રીન ચીલી સોસનો યુઝ નથી કરતા. આપણે અહીંયા મંચાવ સૂપનો જે પેકેટ આવે ને દસ રૂપિયાનું, એ યુઝ કરશું. જે આ પાવડર છે ને તે આપણે આમાં યુ નાખી દઈએ. હવે આમાં પાણી નાખી અને આપણે સોસ તૈયાર કરવાનો છે. અને આપણે બહુ ઘાટું ગ્રેવી નથી કરવાનું, આપણે ડ્રાય રાખવાનું છે. તો એ પ્રમાણે આપણે આમાં પાણી નાખશું અને પહેલાં આને આપણે મિક્સ કરી લઈએ. અને જે મંચાવ જે સૂપ છે ને એમાં બધા જ ફ્લેવર હોય છે, એટલે આપણે વધારે એક્સ્ટ્રા કંઈ નથી નાખવાનું અને આપણે વિનેગરનો પણ ઉપયોગ નથી કરતા. ચલો આ આપણું મંચુરિયનનું લિક્વિડ તૈયાર છે. વઘારમાં તીખા મરચાંનો ઉપયોગ ન કરીએ ને તો મંચુરિયનનો ટેસ્ટ જ ના આવે. આને હું લાંબા લાંબા કટ કરી લઉં છું, એટલે એકદમ લાંબા નહીં, એમ ક્રોસમાં આવે ને એ રીતે તો આને કટ કરી લઈએ. તો આવી રીતે મેં મરચાંનું કટિંગ કરી લીધું છે. અને મંચુરિયનમાં ઓઇલ છે ને બહુ જ જોઈએ. અને ગોળીનો ટેસ્ટ એકદમ મસ્ત આવ્યો છે. અને અંદર આપણે કશું નાખ્યું નથી આમ ગ્રીન જેવું, કારણ કે ધાણા બાણા નાખીએ ને તો કદાચ ઓઇલ પી જાય, એટલા માટે મેં નથી કર્યું. પણ ખાવામાં બહુ જ ટેસ્ટી છે. અને આવું જ હોય છે લગભગ તો બધા પ્લેન જ રાખતા હોય છે. અને આમાં તમે સોયા સોસ ને આજીનોમોટો ને એવું બધું નાખી શકો છો, પણ આ સિમ્પલ વેમાં બહુ જ સરસ લાગે છે.
જો થોડી થોડી ગોળી આવી રીતે મેં બનાવી લીધી હોય છે અને હાથેથી ને હું આવી રીતે જ કરી નાખું છું. આવી હોય ને આવી રીતે આમાં તો ગોળ સરસથી બની જાય છે. તો હવે આપણે ચેક કરી લઈએ બે ગોળી નાખીને કે ઓઇલ પીવે છે કે નહીં. જો ઓઇલ પીતું હોય ને તો આપણે આમાં થોડુંક કંઈ પણ એડ વધારે કરવાનું છે, અથવા કોર્નફ્લોર લઈ લો અથવા મેંદો લઈ લો અથવા તો ચોખાનો લોટ. આ ત્રણ વસ્તુથી બીજું કોઈ વસ્તુ નહીં ચાલે, કારણ કે ટેસ્ટમાં ફેર થઈ જાય છે એટલા માટે. ગોળી આપણી સરસથી જ તળાઈ ગઈ છે, આમાં જરીક પણ ક્રેક નથી અને ફાટેલી પણ નથી. અને બધી ગોળી આપણે તળવા નાખી દીધી છે. અને શરૂઆતની જે બે આપણે ગોળી તળી હતી ને એ જોવા અવાજ. ચલો, આપણી ગોળી એકદમ સરસ તળાઈ ગઈ છે અને અલટ પલટ કરતી રહેવી, એટલે વચ્ચે કાચી ન રહે એનું પણ ધ્યાન રાખવાનું છે. અને આ ગોળી આપણી તળાઈ ગઈ છે તો કાઢી લઈએ. તો આપણે આવી રીતે બધી ગોળી ફ્રાય કરી લઈએ. ચલો, આ ગોળી આપણી તળાઈ રહી છે અને ગોળી ટેસ્ટ કરી લઈએ. એકદમ મસ્ત બની છે. લસણ, આદુ, લીલું મરચું બધાનો સરસથી ફ્લેવર આવે છે આમાં. અને જે બહાર આપણે ખાઈએ ને એમાં બિલકુલ પણ નમક કશું જ વાપરતા નથી અને નકરો મેંદો હોય અને કોબીજ હોય બસ. અને વેદ અને કૌશિકને તો આ ગોળી અડધી તો ઉપાડી જશે એમનામાં, એટલી ભાવતી હોય એને. એટલે હું ગોળી તો સ્પેશિયલ વધારે જ બનાવું એના માટે. મંચુરિયનની ગોળી ફ્રાય થઈ ગઈ છે અને મેં બાઉલમાં કાઢી લીધી છે અને એકદમ કરારી અને ક્રિસ્પી છે, જોઈ શકો છો તમે. ચલો, ઘરના બે મેમ્બર આવી ગયા છે એટલે હવે બનાવવાનું શરૂઆત કરીએ આપણે, એટલે વઘારવાનું શરૂઆત કરીએ. હવે હવે અવાજ આવશે વિડીયોમાં, એટલે વોઇસ ઓવર કરવો પડશે મારે. બસ હવે આપણે એને વઘારવાનું જ છે અને ઓઇલને કાઢી લઈએ આપણે. તેલ એકદમ ઠંડુ થઈ ગયું છે એટલે હવે આને ગાળીને કાઢવું પડશે. ચલો, અહીંયા મેં ઓઇલ લઈ લીધું છે અને ઓઇલ એકદમ ગરમ થવું જોઈએ અને ફાસ્ટ ગેસ પર આપણે કરવાનું છે. તો એના માટે આપણે અહીંયા મેં કીધું એવી રીતે લસણ, આદુ અને લીલું મરચું આ લઈ લીધું છે કટિંગ કરીને. તો આપણે એને નાખી દઈએ આમાં અને ફાસ્ટ ગેસ ઉપર આપણે વઘારવાનું છે. અને આને બહુ કૂક નથી કરવાનું ને આપણે થોડુંક સોલ્ટ નાખી દઈએ અને એકદમ ફાસ્ટ ગેસ પર ચલાવવાનું છે.
અને કોઈ પણ વસ્તુ આપણે ઓવરકુક નથી કરવાની, ફટાફટ અને ફાસ્ટ ગેસ પર વઘારવાનું છે. સાથે આપણે અનિયન પણ નાખી દઈએ. તમે બારીક ચોપ પણ કરી શકો છો, પણ મેં બધું લાંબુ લાંબુ સુધારેલું છે ને એટલે આપણે બધું આવી રીતે જ કટિંગ કરેલું છે, દેખાવમાં સારું લાગે ને એટલા માટે. તેને ફટાફટ આપણે કૂક કરી લઈએ. અને થોડીક વાર વિડીયોમાં અવાજ આવશે કારણ કે બ્લોગ છે. જો સ્પેશિયલ રેસીપી વીડિયો હોય ને તો હું વોઇસ ઓવર કરી શકું છું. આ જે બધી સ્લાઇસ છે ને અલગ થઈ જાય છે સરસથી. હવે આ કેપ્સિકમ નાખી દઈએ આપણે અને બસ. હવે આને બહુ સોફ્ટ નથી કરવાના આપણે, હવે જે આખા જ રાખવાના છે, ક્રન્ચી લાગે ને એવા. હવે આ સોસ થોડોક નાખી દઈએ આપણે અને બે મિનિટ માટે આપણે એને કૂક થવા દઈએ. હવે સરસ કલર આવ્યો છે. બે મિનિટ થઈ ગઈ છે ને આપણો સોસ પણ ઘાટો થઈ ગયો છે, જોઈ શકો છો તમે. તો આ ગોળીઓ ઉમેરી દઈએ, મિક્સ કરી લઈએ આપણે. અને જે આપણી ગ્રેવી છે ને એકદમ સરસ બધી ગોળીમાં ઇક્વલી ભળી જાય. ચલો, આપણું મંચુરિયન તૈયાર છે અને ગેસ બંધ કરી દઈએ. ઉપરથી આપણે ધાણા નાખી દઈશું. તો ચલો આપણે મંચુરિયન સર્વ કરી દઈએ અને ઉપરથી આપણે ધાણા નાખી દઈએ. આપણે આ મંચુરિયન તૈયાર છે. चलिए, मेरा रेसिपी व्लॉग कैसा लगा? अच्छा लगा हो तो लाइक और शेयर कर दीजिएगा और चैनल पर नहीं हो तो सब्सक्राइब भी कर दीजिएगा। चलो मैं मिलती हूँ अपने नेक्स्ट वीडियो के साथ, तब तक के लिए bye bye.
Find the real, find the real me.